હવે બીજું કંઈક વાવ છે ને કે મારે તો કાયમ થોડું આ પોહાય કે મારે એટલું જો આખું બધું બરે ગયું એ હાજણ હું કઈ ન જાણા જી થયું હોય મારે કાયમ નવું નવું બકાલું જોહે જો ઈ કેદા હતું ને મારે કે તું આવ્યા પછી બંધી મને કે કે તું ઈ કે વા ઓલા પુલી ઊભી હતી તે પુલ પડે ગયો ને એવા આવે ની કે આ બગી પોપિયામાં ઈ કે તારી નજર લાગે ગઈ.
તું આવ્યા પછી જ બકાલું બંધ થયું.
મને કે લે કે તારી નજર લાગી પોપિયામાંથી પોપિયા ઈ કે કે આખા પડે ગયા ઈ કે કે
હા, બીજા ઝાડવામાં કઈ નુકસાન નથી થયું.
પોપિયામાં કીધું તો હું કામ કરાય એમાં આખા પોપિયા મોટા મોટા પોપિયા હતા ઈ જૂના જૂનો ફાલ હતો, જૂના પોપિયા હતા ઈ તો ઠીક ચાલો એઠા નમે ગાયનો કઈ વાંધો નહીં, પણ નવા પોપિયા હતા ઈ પણ બધાય આખા નમે ગા. નવા પોપિયામાં એ બધું આખું પૂરું થઈ ગયું. હવે જો કદાચ એ બચે તો બચે, બાકી ખેતીનું જ આવું છે. આપણી પેલા વીડિયો મૂક્યો તો કે ખેતી હારી કે નોકરી હારી, પણ ખરેખર જોઈએ ને તો એક રીતે જોઈએ તો ખેતી છે એ નુકસાન કરતા હે. કારક કારક આપણે થાય કે ઓહો આવું બધું એટલું બધું કર્યું ને છતાંય આપણે નુકસાન ગયું. એટલે નુકસાન ભોગવવા માટે પણ તૈયારી રાખવી પડે આપણે માનસિક રીતે. અને જ્યાં સુધી કહે કે ખેડૂતના ઘરમાં માલ ન આવે ત્યાં સુધી માલ એટલે કે પૈસા ન આવે જ્યાં સુધી ત્યાં સુધી આપણે એ થાય કે ઓહો અહીં જીવ ઊંચક જ રહીએ, ક્યારે હું નુકસાન થાય ને કોઈ ખબર જ નથી પડતી. હા, હમણાં સુધી એકદમ સરસ મજાનો ફાલ હતો. આગલો જ વીડિયો મેં મૂક્યો હતો કે એકદમ સરસ મજાનો ફાલ હતો, સરસ પોપિયા આવ્યા હતા, રીંગણીમાં રીંગણી આવી હતી, મરચીમાં મરચી આવી હતી, દૂધીમાં દૂધી આવી હતી. ને મારે માંડ બકાલાની રામાયણ હાવ આરહી હતી કે શાંતિ કે મારે કાયમ બકાલું લેવા જ નહીં જવું પડે બહાર, ગાડીમાંથી જ મળી જાહે. પણ આ જો આ કુદરતી કર્યું, મરચી આખી બરે ગઈ, રીંગણી બરે ગઈ અને પોપિયા આખા પોપિયા પણ નમે ગયા અને દૂધી પણ આખી બરે ગઈ. અને એમાં ગલકીના જે છે થોડા ઘણા વેલા, જો એ ગલકા થાય તો ઠીક છે, નકર ગલકામાં પાણી ભરાણું એટલે ગલકા કદાચ બરે જાહે બધાય. એટલે જોયું કે ખેતી છે એ નુકસાન કરતા પણ છે અને ક્યારેક ફાયદો પણ આપે છે. પણ આ રીતે બધું આમાં ટેવ આવવાનું હોય, આમાં કંઈ આપણે ટેન્શન લેવાનું ન હોય. અને એટલે જ કહે છે કે ભાઈ ખેતી કરતાં કરતાં પણ આપણે સાઈડમાં આપણી નોકરી હોવી જોઈએ તો આપણે વાંધો આવે નહીં. એટલે નોકરીની સાથે સાથે ખેતી કરવાની, આમાં નુકસાની જાય તો ઓલિયામાં તો આવવાનું જ છે આવક આપણને. હા, અથવા તો કાં તો આપણે સાઈડમાં કોઈ એવો બિઝનેસ રાખવો પડે કે કોઈ બીજી આવક રાખવી પડે, સાઈડ બિઝનેસ રાખ હમ હા, તો વાંધો ના આવે. તો હવે સાંજ પડે ગઈ છે અને એ તો એવું કામ થયું કુદરતી છે બધું, જો એમાં હું કામ કરા. પણ એ મારે બકાલું તો જોહે એવું કંઈક નવીન વાવે. જો હું દૂધીથી કંટાળે ગઈ, ખાઈ ખાઈ નહીં, રીંગણાથી કંટાળે ગઈ ને મરચાંથી કંટાળે ગઈ. એ કંઈક નવીન બકાલું જ વાવવું જોહે, કંઈક નવીન વાવ. ગલકા છે, તુરિયા હે, પછી ભીંડા હે. ભીંડા એ થાહે એટલે ભીંડાનો એક ક્યારો કરી નાખ, પછી ગલકાનો ક્યારો કરી નાખ, તુરિયાનો ક્યારો કરી નાખ.
હા, ગુવાર ગુવાર હારા, ગુવાર એ ભાવે મને. અને રીંગણા, રીંગણી એ વાવતો જ નહીં હાજર. રીંગણા તો મને ભાવતા જ નથી મુર હાવ. રીંગણાને તો વાવવા આવ્યો એ ગમે એ બીજું બકાલું વાય નવું, આ છે એ તો આખું કાઢી જ નાખો અને નવું બીજું વાય.
એટલે બકાલું જોવા આવી છે કે
હું તો બકાલું જોવાય આવીને એવામાં મને થોડી ખબર પડે, આમાં તો એ બધું ટરે ગું ને પોતે ગું, એટલે બીજું જ વાવવું પડે, આખું કાઢી નાખવું પડે. એટલે વરે પાછી મારે તો ઉતી એની રામાયણ થઈ બકાલાની. કુદરતને આધીન છે, જે કંઈ છે કુદરતને આધીન છે, તો જ તમે લાઈફ એન્જોય કરી શકો.
વરસાદ હોય કે ના હોય.
અને જે કંઈ આવે છે પડકારનો સામનો કરવાનો એમ, એનાથી નાસી પાસ નહીં થવાનું. આ જો બતક કેવા બેઠા મસ્તી ના, જો
હા, એ બે માણસ બેઠા છે, મોજથી છે ને
જોઈ મોતી સીભડાના જો વેલા જોવા હે, જો મરચી હુકાઈ ગઈ, અમારી રીંગણી હુકાઈ ગઈ ને પોપિયા ઢરે પડ્યા. એ મારે વિચારા કે કંઈક નવું બકાલું વાવવું જો હે. દૂધી લેવા આવતી ધોડે, મરચાં લેવા આવતી ને
આમાં તારી નજર લાગી હોય કે તારા વિદ્યા જોવા વાળા નજર લાગી હોય? આ તો પોપિયા
મારી નજર લાગી હોય તો એ કાંઈ જાણે. ઈ મોરી કેવા ઓલા પુલનો વિડીયો, પુલને ન્યા ફોટો પાડેવી હતી, પુલનો વિડીયો ઉતારેવી હતી, પુલ ભાંગે પડ્યો ઈ કે. તે કાં મારી નજર લાગી હે પુલમાંય, મારી નજર લાગી હે તમારા ગામના, તમારા ગામના પુલમાંય મારી નજર લાગી કઈ. એ કે તું પુલિંગ ગઈ હતી ત્યાં જઈને વિડીયો ઉતારેવી હતી, પુલ ભાંગે પડ્યો ને આ પોપિયાના બગીચામાં આવી હતી, પોપિયા ઈ કે ઢરે પડ્યા ઈ કે. તો સારું જે થયું હોય હવે એમાં તો આપણાથી કઈ હાલતું નથી, કુદરત પાસે તો આપણું કઈ હાલતું નથી, એ તો પાછા થાવા હે તો થઈ જાહે. પણ આજ મણી થાય કે મસ્તીનું એક ભજન લલકારા,
મારો જીવ
તારો જીવ ન ભરે ની હાટું એક અસલ ભજન ગાઈ નાખા.
નથી. જલ્દી કરે, ચાલુ છે.
અહીંયા બેહીન ગામ. પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે રે, બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે રે. પંખીડાને આ પિંજરું જૂનું જૂનું, બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે રે. પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે રે. બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે રે, પંખીડાને આ પિંજરું. બસ બે કડી આવડે, આખું ભજન આવડે, પણ એ જોવે જોવે ને બોલે ને તો આવડે. આખું એ આવડે તો ખરી, પણ એ મારી બુકમાં લખેલું હે. જો તમને બધાને ગમે તો કીજો, તો પછી આખું ગાઈને સંભળાવી બધાને. ગાવાનો તો મને પહેલેથી શોખ હે, મારો શોખનો વિષય હે ભજન ગાવાનું, મને બહુ જ ગમે. અસલ બેઠા છો બતક, નીચે પાણીમાં દેખાય છે પાછા. પોપિયા બધાય પવનના નમેગા, આખા હેઠા પડે ગયા હતી. આ જો આટો મારેવીએ ને જોવેવીએ કાં નુકસાની થઈ તો. હાજે ને પોપિયા તો બધાય નમેગા.
હા, વધારે વરસાદ થયો, પવન
હમ
વરસાદ હતો, પવન હતો, વધારે પડતું ને વરસાદનું પાણી લાગી ગયું. વરસાદ, હા, વરસાદનું પાણી લાગે ને એટલે ટ્રાય કરી છે આ કૂવાનું પાણી આપીએ ને જો ઓલા
વરસાદ આ તો પાછી આ મોટર કઈ ચાલુ કરી? કુવાનું પાણી કઈ દે પીવરાવો તમે મશીન?
મોટર નથી ચાલુ કરી. આ પાણી ઉતાર, વરસાદનું પાણી ચડી ગયું, આમ વરસાદનું પાણી ચડી ગયું એમ કહેવાય આપણે ખેડૂતની ભાષામાં.
હમ
ભરી ગયું ને વરસાદનું પાણી ચડી ગયું એમ કહેવાય.
આખા જોતા ખરી પોપિયા આખા હેઠા નમેગા.
વરસાદનું પાણી ઉતારવા માટે થઈને આ કૂવાનું પાણી આપવું પડે.
હમ
આ ઓલા દારૂડિયા દારૂ પીતા હોય ને દારૂ ન ચડી જાય પછી કંઈક લીંબુ બીંબુ કંઈક ખવડાવે છે.
હા,
આને છે ને આ દારૂ કેવું છે, વરસાદનું પાણી વધારે ચડી ગયું, એમાં પડી ગયા છે. તો હવે આ બધું લીંબુ પીવડાવવું છે. આ લીંબુના ઝાડ છે ઓલી બાજુ, એની બાજુમાં પાણી પસાર કરી અને એને પીવડાવવું છે. જો દારૂ ઉતરી જાય
ઉતરે જાય તો કઈ એવામાં કઈ ન થાય. હાજર આખા પોપિયાનું પૂરું થઈ ગયું. અમારે જો આ પોપિયાને એટલી નુકસાની ગઈ, પવન આવ્યો ને થોડોક વરસાદ વધે ગયો તે રીંગણીની રીંગણીનો આખો ક્યારો ઓલી કરાવ તો એ બરે ગયો, રીંગણીનો ક્યારો બરે ગયો ને મરચીનો, હે આમ મરચીનો ક્યારો પણ આખો બરે ગયો, એમાંય પાણી લાગે ગયું ને પોપિયા આખા ઓલા થેગા નમેગા.
એમાંય પાણી લાગે, એમાંય પાણી
પોપિયા તો હાજર હાવ નમેગા હોલી કોરા તો જો આ જો હે
વધારે પવન લીધે
હમ
નમી ગયા હોય ને,
આ તો હાવ નમે ગયો જો.
હા, એ પછી બાકી થોડાક નમ્યા હોય ને તો એમાં વળી આડી ફૂટ ફૂટી જાય.
હમ હમ
આ બધાને જોશો ને પાણી ઉતરી જશે ને વરસાદનું પાણી.
થોડાક ઊભા હે એને તો વાંધો નહીં આવે, પણ હજી હાવ હેઠા નમેગા ને એ ઊભા થવા એ કઠણ છે, એનું કામ થાય. પાણી તો પાછું અધૂરામાં પૂરું તમે માથે પાણી વાર્યું તો એવી રીતે હાવ પ્રયોગ કરો તે.
આ લાઈન તો જો આ ખાય જો, એ આ ખાય વેલા થઈ ગયા.
હમ હા, અહીંથી બધા નમી ગયા, વધારે પવન લાગ્યો, પવનની ઓલા ડાયરેક્શનમાં.
હા, આ ખાય બધાને પવન લાગ્યો જો, પૂરું થઈ ગયું બધાય પોપિયાનું. અને એના પાંદડા હુકાઈ ગયા હે ને તો જો પોપિયો દારૂ પીએ ગયો,
પોપિયો દારૂ
પોપિયાને પાણી લાગ્યું. આમાં જો કેવો ફાલ હતો રૂપારો, જો તો ખરી ફાલ તો જો કેવો અસલ હતો.
આ બધા ફૂટી જાય, પાણી દઈ દેવું ને.
હમ આખા હેઠા હુવે ગા, નમે ગા જો, એ નમે ગા આખા.
ઓલા ગયા વર્ષે જૂનમાં વાવાઝોડું આવ્યું હતું ને, એના એમાં એટલું નુકસાન નહોતું થયું. ઓલી બાજુનું પોપિયા હતા ને એ હતા, એમાં એટલું નુકસાન નહોતું થયું, પણ આ વાવાઝોડામાં નુકસાન.
હમ એટલે આ આમાં તો કઈ એવું હાજુ હાજુ ને પવન ય નહોતો આવ્યો ને એવું હાજુ કઈ નહોતું, પણ તોય.
પવન હતો, પવન પવન વગર કેમ પડે? પવન જ હતો વધારે.
હમ
આ વાવાઝોડું જ એવું છે કે જે જમીન ઉપર ને જમીન ઉપર.
હમ
આ જાય કચ્છનો અખાત ને કચ્છ અને સૌરાષ્ટ્ર વચ્ચે જ આખું કુમરા માર્યા છે. દ્વારકા, જામનગર ને કચ્છ,
હમ
પોરબંદર થોડું ઘણું વધારે દ્વારકા અને કચ્છ, ભુજ સુધી.
જતા ખરી પણ આખા એ પોપિયાનું હાવ હરો થવાર નાખ્યો ને એવું થાય તો ઠીક છે, નકર આ બધી નુકસાની હે ખેતીમાં જો.
ફાયદો છે એ નુકસાન.
હમ ખેતીમાં કે કે
ખેતીમાં ફાયદો લાગતો હતો, અઠવાડિયા પહેલા ફાયદો લાગતો હતો, હમણાં થઈ જશે, માલ ઉતરશે અઠવાડિયા પછી, આ માલ આ નુકસાન,
હમ
મોટા ભાગની નુકસાન. કોઈ ઠીક છે, મોટો હોય તો આનો સંભાળો થાય, બાકી આનું કોઈ કિંમત ન થાય.
હમ આનો એ કામ થાય, કઈ ન થાય, ન સંભારો થાય, ન આ વેચાણમાં જાય, આ કિવાયમાં ન જાય. આમાં બધાયમાં જો ઝીણા ઝીણા થઈ ને આખા હેઠા ખરેગા, આખા હેઠા ખરી જાય ઝીણા ઝીણા થઈને જો.
ખેતી જે કેવી છે આમ જનરલી બધી રોજી આકાશી રોજી કહેવાય ખેતી,
હમ
કુદરત ઉપર હોય છે, કુદરત આપે તો.
હમ
ખેડૂતના ઘરમાં આવે ત્યાં નહીં, પણ ખેડૂતના ઘરમાં એ વેચાય ને પૈસા આવે ને ત્યાં સુધી કુદરત ઉપર આધારિત.
ઘરમાં આવે માલ તઈ સાચું એમ ને,
હા, ઘરમાં પૈસા આવે ને ત્યારે માલ વેચાય ને પૈસા આવે.
માલ વેચાઈને પૈસા આવે તારે સાચું.
હા, ખેતરમાં માલ ઉતારવો પડે, વરસાદ થાય કે એવું નુકસાન થાય તો એ ખેતરમાં એ ખેતરમાં એ બધું વેચે.
હમ
ખેતી એ અઘરી, ભગવાન ભરોસે હાલે.
એટલે આપડી પેલા <laughs> વિડીયો મૂક્યો હતો કે ખેતી હારી કે નોકરી હારી, એટલે આ ખેતીમાં જો આવું છે, કંઈક જાય તો નુકસાન પણ જાય.
આ નુકસાન છે મોટું.
એટલે આપણે કહીએ કે ખેતી હારી, પણ ખેતીમાં નુકસાન પણ જાય અને ક્યારેક ફાયદો પણ થાય, જુગાર જેવું છે આ.
જુગાર જેવું.
અને નોકરી હોય તો એ એમ એક ફિક્સ આવક આપણી કે બાંધી આવક કે ભાઈ નોકરી છે તો મંથલી આપણે સેલરી મળે જાય, મંથલી આપણો પગાર આવે. અને આ જો અત્યારે આપણે જોઈએ કે આ ખેતી છે તો આ ખેતીમાં કેટલું નુકસાન થાય એમ.
હા, પોપિયા દારૂ પી ગયા અને ખેડૂત જુગાર રમી ગયો.
એવું છે. હવે આ પોપિયાનો દારૂ તો ઠીક છે, પાણી દેશું ઓલું તો ઉતરી જશે કદાચ. વરસાદનું પાણી લાગી ગયું છે, દારૂ લાગી જાય ને તો વરસાદનું પાણી લાગી ગયું, પાણી ઉતારશે, ટ્રાય કરશું, ઉતરી જશે.
હમ. હાલે હું એક રૂપારું ભજન ગાઈ નાખા, એ હું એક ભજન ગાઈ નાખા એમ.
ગમશે ગાવું તને?
મને તો ભજન ગમીએ ગાવું, તો આવું બધું તો હાયલા રાખે, આવી નુકસાની તો હાયલા રાખે, થોડું કઈ આમાં ટેન્શન લેવાનું હોય.
એક કામ કર, તો આ બાજુ સારા પપિયા છે ને એ બાજુ ભજન ગાવા, એટલે જોવે તો એને થોડુંક.
ઠાવકા પોપિયા હે ને આમ ન્યા જ બેહેન ભજન ગાવા એ કેતું. આમાં કંઈક સીભડા ના લાગે?
હા,
હા તો સીભડા હોય તો ઉભો રહું ગોતેલા.
સીધા.